એ પ્રભુ. હે તે નાગજી.
મામા.
દશરથ ભુવા. હવે વેળા હું લેબડાની માતાજી કહું.
તારી જય મારી.
લો વેળા સમૂહ લઈને કદાચ આ ગોદડે નમ્યો છું.
મામા.
આ ગરધનીઓના વગના આવ્યું છું ભાઈ.
સાચું માડી.
તો વેળા હું પાલોદરની માતા આવ્યું છું ભાઈ.
મામા.
એવી ગરધનીઓને હું ખબર પડે લ્યા.
સાચું માડી.
ખબર ના હાલતી જો તો મારું નામ જોગણી નહીં લ્યા.
સાચું.
મારું નામ પાલોદરની માતા નહીં લે ભાઈ.
મામા.
તો હું ભરતના કરમલો ભણી મારા છું.
સાચું માડી.
હું બાર બંગડીનો શણગાર લેનારી જોગણી છું ભાવ.
સાચું, સાચું માડી.
એવું કહું છું. એક દાડો ફરતી ફરતી આ ઘેડાઈ હતી લે.
ખમા તને.
એવું કહું છું.
સાચું.
એ દાડ મહેમાનો કાળી રાતે મારો ઓગણીનો વધાવો આલીને એમ બોલી હતી કે હું લેબડાની માતા બરોબર મારા વેહે ધૂણતી છું લ્યા.
સાચું માડી.
જવું કહું છું.
સાચું.
અન મારા દીવાના ધરમે ધૂણતી છું.
સાચું.
તો દાડ એવું બોલી હતી કે આ કુવાસીને ચડતા દાડા થાય લ્યા.
સાચું.
એ દાડો સધી માતાની વાત પડી છે, સધી માતાની વાત પૂરી કરજો લ્યા.
ખમા તને.
એ દાડે એવું નથી બોલી કે પારકી છે ભાઈ.
સાચું.
એ દાડ પોતાની જ બોલી હતી લે ભાઈ.
ખમા તને માડી.
કેવું કહું છું ભાઈ.
સાચું. સાચું, સાચું.
તમને ખબર હોય ના હોય, મને માતાને ખબર નહીં લે ભાઈ.
ના, આપણને ખબર
સાચું માડી.
પણ હું લેબડાની માતા એવું કહું છું, મારો જોગણીનો રોમ એવું કહે છે ભાઈ. કેવું કહું છું લે ભાઈ.
સાચું.
કે પાલોદરમાં ઝાડુ કરનારી છું ભાઈ, જગત દુનિયામાં ફરું છું, ભોન રાખીને ફરું છું લે ભાઈ.
ખમા તને માડી.
કેવું કહું છું. તે પારકી હોય તો હાલવા ના દે.
ખમા તને.
અને પારકી હોય તો આ ઘેર એકલા વખા ના હોય. હું તો એ દાડે એવું બોલી હતી કે ઘેર ઘેર વખાશે લે.
સાચું.
રખા તો ખાલી મેલા રખાય.
કેવું કહું છું લે.
સાચું માડી.
પણ તમારું ચોક જૂનું ઘર શોધી નાખજો લ્યા. જેવું કહું છું લે ભાઈ.
સાચું માડી.
આજ તો પહેલા તમે એક મારની બે માર થયા. જેવું કહું છું. અને આજે આખો મહેલો ભેગો થયો હોય અને તમારા ઘરે બહારથી રહેવા ગોમમાં આવ્યા હોય, આવું સાબિત ના કરતે જો મારું નામ જોગણી નહીં લે.
ખમા તને માડી.
જેવું કહું છું. અને ચોક જાતા તમારા ઘરે સધીન મૂકીને આવ્યા હોય લે દશરથ ભુવા.
ખમા તને.
અને એવું ના લખેલું કોરા કાગળે જ મારું નામ કરે છે.
સાચું માડી.
તે હું સભાને માતા હું, મારો જોગણીનો રોમ છે લે ભાઈ.
સાચું માડી.
તે આજે તમારા ઘરે આયા છે તો મને લેબડાની માતાને ભોણે છે.
મા, મા.
હું લેબડાની માતા એવું ભાડું છું ભાઈ કે આજે તમારા ઘરે આયા અને જે દેવ લઈને આયા ભાઈ, મને ખબર નહીં, પણ એકે દેવમાં ચોખવટ નહીં લ્યા.
મા, મા.
આવું હું પાલોદરના ધારવાની માતા કહું છું.
સાચું માડી.
હું લેબડાની જોગણી કહું છું લે ભાઈ, કેવું કહું છું લે ભાઈ.
મા, મા.
તે એ દાડે એવું બોલી હતી ભાઈ કે હું આખા મેલાની બાધા હાલતી આ કંદો એના ઘેર બાધા પાડી, આ કંદો એના ઘેર પેલા મેં જોગણી બોલી બનાવી દીધું લે ભાઈ.
નહીં. સાચું.
એટલે આ કંદો ભેલા હું જોગણી કોઈ કરવું પડે નહીં.
કરવું પડે.
સાચું ખોટું?
કરવું
હા, એમાં કરવું પડે, વાત સાચી છે.
એ દાર હું લેબડાની માતા આવું બોલી હતી ભાઈ, આ સધી માતાની વાત આવશે ભાઈ, અને
એ તો કોમ થઈ ગયું. માં માં.
અમારે નહીં.
એને બેહાડાય નહીં, એને પાટલી પૂજન સેવા થાય. ચમ નાગજીભાઈ, જે દાડો આ સધીની વાત આવશે ગરદની જોડાઈ જશે તો અંધી આ સધીનો નોમનો વખો કોઈ દાડો નહીં આવે, મારા જોગણીના ભગવાન કહેશો ભાઈ.
સાચું મારી. સાચું. માં માં.
બીજા નંબરે આ ભૂમિકાનો દેવ આચો લે, 100 વર્ષે ખોટો
સાચું મારી.
નહીં.
નહીં.
નહીં લે ભાઈ, એ તમારો તો કહેવાય ને ભાઈ.
ના.
આવું એ કરજકમાં માતા કહું છું.
માં માં.
હા, જેને બિહારે હશે એને ખબર હશે ભાઈ,
સાચું.
હમ.
માં માં.
કેવું કહું છું.
સાચું.
આ ભૂમિકા દેવ હાચો હાચો ને હાચો.
સાચું.
પહેલા નંબરે ગોગા મહારાજ 100 વર્ષે ખોટા નહીં થઈ લ્યા.
છે.
માં માં.
આવું હું પાલોદરની જોગણી કહું, હું ભરતની દેવી કહું છું લે ભાઈ.
સાચું.
બીજા નંબરે પેલા આ વનવગડો હતો અને આ ટેબો હતો અને આ ઝાડવો હતો લે ભાઈ.
હમ.
તમે ચમડા રહેવા હશે તો હું જોગણી જ જોનું કે ભાઈ.
ખમા તને.
સાચું.
માં માં.
પછી મારા જેવી માતાના જેટલા વાયન વાળીને મૂકી જાય છે તો હું માતા જોનું ભાઈ.
પંચેન ધણી બધું.
ખમા તને.
જેટલું કાળું ધોરું આ ભૂમિકા થઈ ગયું છે તો માતા જોનું,
કેટલા?
સાચું સાચું.
સાચું.
જગત જોનતું
નહીં.
નહીં.
નહીં લે ભાઈ. પણ એ આપણે કળાય નહીં, પણ આજ ચાન કળાય લે ભાઈ.
નહીં.
આજકાલ તમે ભૂમિકા આવીને પડ્યા છો,
સાચું.
હમ.
સાચું.
કેવું કહું છું લે.
સાચું મારી.
એટલે ભૂમિકાનું માગ માગ ન માગ લે, આવું દેહમાં માતા કહું છું ભાઈ.
માગર. માગર.
માં માં.
પણ કદાચ બરોબર હું વહદરાના લેબડાની માતા આવીશું નાગજી, મારો જોગણીનો કદાચ પડતો વધાવ બની જાય લ્યા.
માં માં. સાચું.
અમારી.
સાચું મારી.
લે ભઈલા, કેવું કહું છું, વેણ કહેતો નહીં
અહીં રાખો પાટું.
પાટમાં નાખી દો.
લે ભાઈ.
20 થયા મારી.
હાથ મારા હાથમાં છે લે ભઈલા, કેવું કહું છું.
સાચું મારી.
20 આલ્યા છે, એક મારા હાથમાં હશે, ચમ હશે નાખદી લે, કેવું કહું છું લે ભાઈ.
ખમા તને માડી. સાચું.
મને લેબડાની માતાને થોડી ઘણી તો ભોન હશે ને ભાઈ.
માં માં.
આ સતી માતાનું પાટલી પૂજન નાગજી થાય, કેવું કહું છું.
સાચું.
20 આલ્યા છે ને એકવી હું પકડી લઉં છું લે ભાઈ.
સાચું.
જે દાડો હું માતા તારી વાત પૂરી કરું એ તાર ભૂમિકાનું હું કરું તાર 12 મહિને આલ દેવાનું, બે બિહારવાની જરૂર છે નહીં.
નહીં.
હું જોગણી કહું એટલું તારા આલ દેવાનું.
નહીં.
આ સતી માતાનું પાટલી પૂજન થાય લે નાગજી, બરોબર 1.5 કે 2 વર્ષ થશે એટલે ભાઈ.
માં માં.
અને તારા વગર ફૂલ જેવો દીકરો આલું મોંજે કે મોહદરાની માતા બોલી હતી તો મોણજે કે સધી બિહારનું પરમાણ મળ્યું તું, આટલે 1.5-2 વર્ષ નહીં થાય તારા ઘરનો નેવો ના બદલી તે નાખું તો મારું નામ કરજકમાં જોગણી નહીં લે,
ખમા તને. ખમા તને માડી.
મારી.
માં માં.
મારું નામ મોહદરાની માતા ના કહેવાય ભાઈ.
સાચું માડી.
તે મારો જોગણીનો રોમસો લે, જવું કહું છું,
સાચું. માં માં.
મારી.
સાચું ખોટું લે ભાઈ,
સાચું.
સાચું સાચું.
મારો દેવીનો રોમસો લે ભાઈ, જવું કહું છું લે ભાઈ.
સાચું મારી.
તે આ વેણમાં દવા તો તમે નાખશો તોય આવશે ભાઈ, મને વેણમાં ધામ ખબર ઓછી પડે લે ભાઈ,
માં માં.
સાચું.
પણ બોલું એ ના બનાવી દો તો મારું નોમ માતા નહીં લે ભાઈ, મારું નોમ જોગણી નહીં લે ભાઈ, કેવું કહું છું લે ભાઈ.
ખમા તને. સાચું.
તે આ ભૂમિકા જેટલા રહેશે મને માતાને ખબર નહીં લે ભાઈ.
માં માં.
કેવું કહું છું, આ ભૂમિકા જેટલા રહેશે પારકી ભૂમિકા મને માતાને ખબર નહીં, પણ હવનું કરી જ નોખે લે ભાઈ.
ખમા તને મારી.
કેવું કહું છું, પેલા નહીં કરતા એવું કહેતી નહીં, અને
બધા કરી.
બધા કરે.
ભુવા નહીં કરતા એવું નહીં કહેતી, બધાય ભુવા કરે છે ભાઈ.
હમ.
કેવું કહું છું, એ કરે છે રે હકવાળા નહીં મળતા, આવું હું લેબડાની માતા કહું છું લે.
માં માં.
સાચું મારી.
કેવું કહું છું, એ કર્યું તો એ હકવાળા મળતા નહીં, આવું એવું હું લેબડાની માતા કહું છું પેલા.
નહીં.
ચમકે આ ભૂમિકાનું એક માળાના મણકા થાય કરે સારું રે લે નાખજે, આવું એ દેહમાં માતા કહું છું લે ભાઈ.
સાચું. માં માં.
કોકને જડ્યું હોય ના જડ્યું હોય મને માતાને ખબર નહીં લે ભાઈ.
નહીં.
પણ હું માતા બોલી એ બધી વાતો પૂરી થઈ જાય લે ભાઈ, તો હું દેવ કોઈ કરવાનું ન કે કશું કરવાનું નહીં લે ભાઈ. ત્રણ દીકરો આલી દઉં, આ મકાનનું કામ બીજી વાર ચાલુ કરાવું નાખજી, આ ઘરનો નેવો બદલાઈ જાય તારી વેળા હું જોગણી વધુ લે નાખજી, તો જ હું
ખમા તને. સાચું.
એની
જોગણી કોઈ
સાચું મારી.
માતા હું જોવડા આપણે
કરવાનું ભાઈ,
શું જોરદાર
સાચું.
તાણ.
સાચું સાચું.
મને બીજી ખબર પડતી
હમ.
કે બોલ.
નહીં.
સાચું.
બીજો વખો આવે તો હું માતા બેઠી છું, મોહદરાની જોગણી બેઠી છું, અને તો હંધી તારો ચોકી ફેરો ના માલો મારું નામ માતા નહીં લે ભાઈ, મારું નામ લેબડાની દેવી ન કહેવાય લે ભાઈ.
સાચું. ખમા તને. સાચું.
તમારે જે પ્રશ્ન કહેવાને કહેજો ભાઈ.
પછી નાગજી લો મારી અઢીની જાળ પણ લે
નાખો પાટમાં.
બીડી હલે
બીડી લાયા? આ બદલો પેટી.
પેટી
લે ભાઈ, અઢી થાય બે વેણ ને એક વધાવો બને.
નાખો પાટ. થઈ ગયું બરાબર.
લો મારો જોગણીનો રોમ એવું કહેશે કે આ સધી માતાનું કર્યું ગરદની તારું આગું કરીશું. જે દાડો સધીનો ટોકો પડે, જે દાડો મહેલામ કે કુટુંબમાં સધીની વાત આવે ત્યારે પહેલો નંબરે તું જઈને ઊભો રહેજે લે. હો વર્ષે તને વખો આબાદ આવ્યો નહીં.
ખમા તને.
આ સધીનું પાટલી પૂજન થશે એટલે મહેલામ જાગશે જાગશે ને જાગશે હું કરે છે કે હું લાલપટાની માતા કહું છું એટલે મારો જોગણીનો રોમ કહેશે ભાઈ.
લાગશે. સાચું.
જેવું કહું લે ભાઈ.
માં માં.
તો રડાવવાની બોલતી નહીં, સમયવાની કોઈ દાડો ધૂણતી નહીં દશરથ ભુવા.
મારી.
સાચું.
જેવું કહું છું.
સાચું મારી.
તો મારો જોગણીનો મોતિયાળો હું જોગણી જેવા તમને લાવું છું એવા ઘેર લઈ જાઉં ભાઈ.
ખમા તને.
સાચું મારી.
સાચું માડી.
આવું દેહમાં
તને મળે.
સાચું મારી.
માતા કહું છું.
માં માં.
જેવું કહું છું.
સાચું.
સાચું સાચું.
બીજી વાત કોઈ મનમાં હોય પૂછી લેજો લે ભાઈ.
પૂછવાનું તમે કહી જ દેજો.
પૂછે જે પૂછવું હોય
હા.
તે પૂછ મારું બારા ચાલુ
એ મારે તને તો મેં મેળ આવ્યો છે.
બારા ન કોમ પડે, બારા ચાલુ.
દારૂ પીવો ભાઈ?
આ મારે ખાલી એ જ પૂછવાનું હતું હો.
દારૂ પીવું ખોટું ના.
અને આપણે મીટ નહીં પીતા, કોક સમય પીએ પા. જૂઠું માતાનું કા જૂઠું બોલતો પીવું તો મેં એમાં કોણ હોય પીવા.
હા હા.
ભૂમિકાનો કોઈ તે ચેટલો તારા દેવ બિહારે લે ભાઈ?
અમે તો અમારા ડોહાણ છે તે બધા એક જ છે, આ બધું એક જ છે.
માતાઓ કહું છું કે ભૂમિકાનો કોઈ તું પ્રાઇવેટ કોઈ દેવ બિહારે
હમ.
ના, પ્રાઇવેટ કોઈ બીજું કોઈ નહીં બેહાડે,
અને ગોગા મહારાજ બિહારશો લે ભાઈ.
નહીં બેહાડ્યા.
કેવું કહું છું લે માતા, તો દારૂ તો છોડવું પડશે.
સાચું.
એ તો પછી શું મહારાજનો પછી બેહાર તો પછી છોડવું પડે, પણ એમ
મેન કારણ દારૂનું હોય ભાઈ.
સાચું.
બેહાડે પછી મેં ગોગાન બાબા નક્કી છે નહીં,
માતાઓ કહું છું લે ભાઈ.
સાચું.
ગોગાન કોઈ નક્કી છે નહીં.
મારી
આ ગોગો છે તાજ ના એક આપણે બેહાડાય નહીં.
માતા બેહી ખરા
આ ભૂમિકા એ બે દેડોની વાત સાચી આવશે.
એ તો બે જુદો જ છે.
ગોગા સિવાય બીજા બે દેડો દશરથ બુવા.
ખમા તને.
હા મારી.
કેવું કહું છું.
સાચું મારે.
આ ભૂમિકાએ એક મેલડી માતા, એક જોગણી માતા અને ગોગો મહારાજ અને એક બાળ શિગોતર આવું ના બતાવતી જો મારું નામ માતાને ભાઈ. પણ આ બધું તમારે થાય નહીં, આનું
ખમા તને.
નહીં, એ તો આપણે પૂરું નહીં થાય.
પૂરું થાય નહીં લે ભાઈ.
એ તો બધી વાત બોલી દીધી છે બધી,
આખું 84 ખાતું હોય, આખું
હા,
એ આપણે પૂરું નહીં થાય.
84 ખાતું હોય ભાઈ.
આ બધું પૂરું તમારે થશે
આપણે તો નહીં,
નહીં.
નહીં લે ભાઈ.
પણ આ તો આપણે
સાચું.
પણ ગરદની હું માતા બોલી એટલું તાર કોમ થઈ જાય તો મને માતાને પૂજીને 12 મહિને તને બંધારણ કરી આલું લે ભાઈ.
બા
સાચું.
એટલું તારા ભૂમિકા કરી દેવાનું, 100 વર્ષે વખો આવશે
ચા પીએ.
નહીં.
નહીં. આવું હું જોગણી કહીને જઉં છું લે ભાઈ. સાચું ખોટું લે ભાઈ.
સાચું મારી.
સાચું સાચું મારી.
બાકી મારી વાધા લેવી એટલે લોટ આના તને આવી ભઈલા.
સાચું.
કેવું કહું છું લે ભાઈ.
સાચું સાચું મારી.
જે મારી જગ્યાએ જશ લેવાનો એ જગ્યાએ જશ લઈ જ લઉં પેલા દશરથ ભુવા.
સાચું.
હા મારી.
કદાચ 10 દીકરી પર મેં દીકરો આલ્યો છે મને માતાને ભોના છે લે.
સાચું મારી.
સાચું સાચું મારી.
કેવું કહું છું લે ભાઈ.
માં માં.
મેં કોમ કરે તો હું માતા જોવાનું જગત જોનતી નહીં લે ભાઈ.
નહીં.
સાચું.
સાચું ખોટું લે ભાઈ.
સાચું મારી.
માં માં.
ના ભાઈ, એવું કર્યું તો હું માતા જોવાનું જગતનો મારે કહેવાય નહીં લે ભાઈ.
સાચું સાચું મારી. માં માં. ના કહેવાય મારે.
સાચું ખોટું લે ભાઈ.
સાચું.
સાચું સાચું મારી.
ઘેરથી રાતે અમુક ટાઈમે બૂમો પાડે છે.
ના એ બીવા ભરકો ઊંઘમાં
લો નાગજી દેવ વખો સાચો મારા જોગણીને દોડ થાય.
થઈ ગયું મારે.
લો એટલે હું દોયડો કંતી જઉં નાગજી ભાઈ.
માં માં.
હાથ મુકાઈ દે મારો જોગણીનું બોલાય.
બોલાવ બુનને બોલાવ.
હાલો. હા, ઓહો, તૈયાર જ છો હે?
થોડો
હા.
બે બોલો.
પવાર બેસે
પગલા.
પછી લાગ
લો સભાની માતા છું, સભાનો રોમ છું.
સાચું મારે.
ચલો ઉપર
માં હોય ના હોય મને માતાને ખબર નહીં લે
ખમા તને.
બે મિનિટ બંધ પૂછ્યું.
કેવું કહું છું. કોની માં છે ચોજી
માણસ
એ તો હે
એ તો પિયર હોય.
એ ના દે ભાઈ.
પપ્પા નહીં, મમ્મી હતા.
માતાઓ પૂછું લે ભાઈ.
મામા.
લે હું માતા એટલે 3.5 દાડા ના થવો તો પેલા આ બુનનો વખો મટી જાય તો હું દેવ કોઈ એટલું કરવું પડે લે ભાઈ.
ખમા તને.
હા.
સાચું ખોટું લે ભાઈ?
સાચું.
પણ ઓના ગોદરાનું દુઃખ નહીં આવું જગતમાં જોગણી કહું છું લે ભાઈ.
ખમા તને.
હું લેબડાની માતા નક્કી કહું છું.
મામા.
આ ભૂમિકાનો કે આ ઘરનો કોઈ વખો નહીં લે ભાઈ.
નહીં.
ઓના બહારનો વખો છે આવું લેબડાની માતા નક્કી કરીને જઉં છું લે ભાઈ.
મામા.
3.5 દાડા થશે એટલે મટી જશે લે ભાઈ. તો મને આવતા રવિવારે પૂછજે લે ભાઈ.
હા.
હું માતા કોઈ એટલું કરી નાખશું ભાઈ દેવનું હો. નાગજી લો સધી માતાનો સમો જાય એટલે હું માતા રજા લઉં પેલું એનું કરું લે ભાઈ હો.
હા મારી.